તો ગુજરાત યુનિવર્સિટીમાં થઈ રહ્યું છે ઘમાસાણ, જેમાં જૂના કોર્સનો અભ્યાસ અટકતા વિદ્યાર્થીઓમાં વિરોધ જોવા મળી રહ્યો છે. એનિમેશન વિભાગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ હોબાળો કર્યો હતો. વિદ્યાર્થીના હિતમાં એબીવીપી અને એનએસયુઆઈનો એક રાગ પણ જોવા મળ્યો. વિદ્યાર્થીઓની સાથે રહી એબીવીપીએ રામધૂન બોલાવી, એનએસયુઆઈએ કાગળોની હોડી બનાવીને વિરોધ નોંધાવ્યો. વિદ્યાર્થીઓએ કાળા કપડાં પહેરી ઉગ્ર વિરોધ નોંધાવ્યો. અધ્યાપકોની ઘટને કારણે વિદ્યાર્થીઓ અભ્યાસથી વંચિત થયા છે. પીપીપી મોડેલથી ચાલતા અભ્યાસક્રમમાં અધ્યાપકોની ઘટ છે. ખાનગી એજન્સીઓના કોન્ટ્રાક્ટ રદ બાદ નથી કરાઈ કોઈ નવી ભરતી. નવી ભરતી ન થાય ત્યાં વિદ્યાર્થીઓને નથી કોઈ ભણાવનાર. ગુજરાત યુનિવર્સિટીમાં 4 ખાનગી કોર્સમાં ભણાવવાનું બંધ કરી દેવામાં આવ્યું છે, જેમાં ડેટા સાયન્સ, ક્લાઉડ મેનેજમેન્ટમાં અધ્યાપકોની ઘટ છે, તો ફિનટેક, ગેમ ડિઝાઇન એન્ડ ડેવલપમેન્ટમાં પણ અધ્યાપકોની ઘટ છે. અગાઉના સેમેસ્ટરની 7 ડિસેમ્બરે પરીક્ષા પૂર્ણ થઈ હતી. હજુ સુધી નવા સેમેસ્ટરનું ભણાવવાનું શરૂ નથી કરાયું. પૂર્વ કુલપતિ અને વર્તમાન કુલપતિ વચ્ચે કોલ્ડ વોરની પણ ચર્ચા ચાલી રહી છે. પૂર્વ કુલપતિ હિમાંશુ પંડ્યાના નિર્ણયો બદલી નાખ્યા. અગાઉના ફેકલ્ટીઓને નવા વીસી દ્વારા છૂટા કરી દેવામાં આવ્યા. પૂર્વ કુલપતિએ 152 કોર્સ પીપીપી ધોરણે ચાલુ કર્યા હતા. તમામ કોર્સને પીપીપીને બદલે હવે યુનિવર્સિટી હસ્તક લેવામાં આવ્યા છે. યુનિવર્સિટી હસ્તક લેવાયા પરંતુ કોર્સ ચલાવતા નથી અધ્યાપક. હાયર પેમેન્ટ કોર્સમાં સ્થિતિ સુધરવાને બદલે બગડી રહી છે.
28મીએ નવેમ્બર સુધી અમે અમારી રિક્રુટમેન્ટની આખી પ્રક્રિયા પૂરી કરી લીધી. I am sending you a press release with all these details today. Faculties છે, ટોટલ ફેકલ્ટીઝ નિમણૂક કરાઈ ગઈ છે બધા જ કોર્સિસમાં. વધુ 6 પ્રોફેસર ઓફ પ્રેક્ટિસ માત્ર એચપીપીના જ કોર્સિસમાં નેશનલ, ઇન્ટરનેશનલ ફેમવાળા લીધા છે. એમાં એરપોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના મેમ્બર પણ છે, એમાં જીવીઆર શાસ્ત્રી જેવા ટેકનોક્રેટ પણ છે. એટલે એવિએશન, એનિમેશન, સાયબર સિક્યોરિટી એ બધા જેટલા કોર્સિસ છે, આપણે આ વિગતમાં ફોન નંબર સાથે પણ હું આપણે રિલીઝ કરું છું. ફેકલ્ટીઝ પણ છે. હું 15 દિવસ ખાલી અમારો એકેડમિક સેશન મોડું થયો છે because of exam.
આજે ગુજરાત યુનિવર્સિટીના એનિમેશન વિભાગના વિદ્યાર્થીઓ આજે તમે જોઈ શકો છો તે સ્વયંભૂ અહીંયા ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરનો તેમનો જે અભ્યાસ બગડી રહ્યો છે તેનો વિરોધ કરવા માટે અહીંયા આવ્યા છે ને તેનું એનએસયુઆઈનું પણ એમને સમર્થન છે. ને આજે અમે અહીંયા જે ગુજરાત યુનિવર્સિટીના જે કોર્સેસ ચાલતા હતા તેનું બ્રોશર હતું, અમે તેની હોળી કરી અને વિરોધ પ્રદર્શન વિદ્યાર્થીઓ સાથે અહીંયા કર્યું છે.
અમારી એક જ માંગણી છે કે વિદ્યાર્થીનો જે પ્રશ્ન છે એ તાત્કાલિક ધોરણે સોલ્વ કરવામાં આવે, નકર એનએસયુઆઈ ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે.
हम लोग जब भी आते हैं हमें कहा जाता है कि आपका फैकल्टी आपको आ जाएंगे, मिल जाएंगे, और जब भी हम फैकल्टी के पास जाते हैं फैकल्टी कोई वो रिएक्शन ही नहीं। अभी कल हम लोगों का था, फैकल्टी हमें इग्नोर की। हमने नाम पूछा, पूछ रहे हैं कि हमारे टीचर का, एचओडी के पास जाते हैं, एचओडी कहता है कि आपके आ जाएंगे फैकल्टी 1-2 दिन में। अभी तक फैकल्टी नहीं मिले। हम अपना हक मांगने जाते हैं तो उसके लिए भी नहीं किया जाता, हमें बताया नहीं जा रहा है।
તો અન્યાય સામે હંમેશા વિરોધનો સૂર ઉઠતો હોય છે, ત્યારે આવો જ કંઈક વિરોધ રાજ્યમાં ઉમેદવારો અને વિદ્યાર્થીઓ કરી રહ્યા છે. કેટલાક સમય પહેલા ગાંધીનગર સચિવાલયની બહાર ટેટ ટાટના ઉમેદવારોએ ભરતી ન થતા વિરોધ કર્યો હતો. રાજકોટમાં પીજીવીસીએલ કચેરીએ ઉમેદવારોને ભરતીના ઓર્ડર ન મળતા કરવામાં આવ્યો હતો આ વિરોધ. વડોદરામાં વિદ્યુત સહાયકની પરીક્ષા રદ થતા પણ હોબાળો થયો હતો. આજે અમદાવાદની ગુજરાત યુનિવર્સિટી ખાતે જૂના કોર્સનો અભ્યાસ અટકતા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ વિરોધ કર્યો. હવે આ ઉમેદવારો અને વિદ્યાર્થીઓને થઈ રહેલા અન્યાયનો ન્યાય ક્યારે મળશે તેવા સવાલ થઈ રહ્યા છે, પરંતુ તેઓને ન્યાય મળે તેવી તેમને પણ આશા છે.